ક્રિકેટ તો બહારનું છે, માહીભાઈને જોવા ગયો હતો. અર્જુનને ઓલી માછલી દેખાતી હતી, એમ મારું ધ્યાન ખાલી માહીભાઈ ઉપર જ હતું. માહીભાઈને જોવાનું અને મળવાનું સપનું હતું, કૂદવાનું સપનું નતું.
મોદી સ્ટેડિયમમાં પહેલા virat kohli ને હવે મહેન્દ્રસિંહ ધોનીનો ફેન ચાલુ મેચે મેદાનમાં ઘૂસી ગયો. હજારો ફેન્સમાંથી આવી હરકત કરનાર એક જય જાનીએ સ્ટેડિયમમાં હાજર બધાના જીવ અદ્ધર કરી દીધા હતા. ધોનીના પગે પડી ગળે મળતો આ યુવક ભાવનગરનો જય જાની છે. 21 વર્ષના જયે આવું કેમ કર્યું? મેચ જોવા જ આવ્યો હતો કે કોઈ પ્રી પ્લાન હતો તે જાણવા માટે અમે જય જાની સાથે વાત કરી.
પાગલ થઈ ગયો એમ. પછી મેં વિચારી લીધું કે હવે માહીને સંપૂર્ણ સમર્પણ કરી દેવું છે, માહીભાઈને, dhoni સરને સંપૂર્ણ સમર્પણ કરી દેવું છે, જે થાય તે જોયું જાય. તો મોકો જોઈને કૂદી ગયો.
10મી મેના રોજ મોદી સ્ટેડિયમમાં આઈપીએલની ચેન્નઈ સુપર કિંગ્સ અને gujarat ટાઇટન્સ વચ્ચેની મેચ હતી. જય અને તેના ભાઈ પાર્થે આ મેચ જોવા ટિકિટ બુક કરી હતી અને તેઓ ભાવનગરથી અમદાવાદ ખાસ આ મેચ જોવા માટે આવ્યા હતા.
તો હું મારી જાતને રોકી ના શક્યો અને મેં કીધું હવે તો ધોનીને, તો ધોનીભાઈ જે આવીને રમ્યા, તો મેં કીધું મારે ધોનીને મળવા જવું છે. તો હું બહાર પાણી પીવા ગયો એટલે હું રહી ના શક્યો. તો મોકો મેં જોયો કે આ માહીભાઈને મળવા જવું છે, તો જાળી પાસેથી કૂદીને અને માહીભાઈને મળી આવ્યો.
જય જાની માહીને ભગવાન માને છે, પરંતુ મેદાનમાં ગેરકાયદેસર ઘૂસી જવું એ અંગે પોતાની ભૂલ સ્વીકારી લોકોને પણ આવું ન કરવા અપીલ કરે છે.
બસ આ માહીભાઈનું ફેન છું, તો એના કારણે મને એક્સાઇટમેન્ટમાં કૂદાઈ ગયું, પણ આવું કોઈને આગળથી કરવું ના જોઈએ. મારી બે હાથ જોડીને વિનંતી છે.
ઘટના બન્યા બાદ પોલીસે જય સામે આઈપીસીની કલમ 447 હેઠળ ટ્રેસપાસનો ગુનો નોંધીને ધરપકડ કરી હતી. જોકે બીજા દિવસે જામીન પર છોડી દેવાયો હતો. પોલીસે જ્યારે જયની પૂછપરછ કરી ત્યારે જયે 7 ફૂટની ઊંચી જાળી કૂદવા અંગે જવાબ આપ્યો કે હું ગામડામાં મોટો થયો છું, ખેતી કરી છે એટલે કૂદવાની કોઈ પ્રેક્ટિસ ન હતી, પરંતુ ઉત્સાહમાં આવીને કૂદી ગયો.
આપણે પોલીસે પકડ્યા પછી શું બની હતી ઘટના?
હા હા. પછી મને અંદર લઈ ગયા ડ્રેસિંગ રૂમમાં, તો બધા સર બેઠા હતા અને મારી ઉપર જો કે કોઈ સરે મારી ઉપર કામ બધે પ્રેમથી વાત કરી, કોઈ કોઈ મારી ઉપર બળજબરી પૂરી કે કાંઈ એવું કઈ કર્યું નતું એમ.
જોકે બાઉન્સર્સ જ્યારે જયને પકડીને લઈ જતા હતા ત્યારે માહીએ ભલામણ કરી હતી.
હા, એને 3 વાર કીધું હતું, જે બાઉન્સર લોકો જે પોલીસમેન જે સાહેબ હતા એને કીધું હતું કે ઇસે કુછ મત કરના, ઇસે જાને દો. એ એસે 3 બાર બોલા થા, ઇસે કુછ મત કરના, ઇસે જાને દો, કોઈ કુછ નહીં કરેગા.
સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ મોદી સ્ટેડિયમમાં બનેલી આ બીજી ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને શહેર પોલીસ કમિશનરે ઝોન 7ના ડીસીપીને તપાસ સોંપી છે. હવે પછી ઘટનાનું પુનરાવર્તન ન થાય અને સુરક્ષામાં કોઈ ચૂક ન આવે તે માટે ચિત્તાની ઝડપે દોડી શકે તેવા જવાનોને શોધી કાઢ્યા હતા.